સુરતના અલથાણ વિસ્તારમાં એકત્રીસ વર્ષીય મહિલા ડોક્ટર ગેલેરીમાંથી નીચે પટકાઈ હતી. ઘટનામાં મહિલા ડોક્ટરને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મહિલા ડોક્ટરના મોતનું રહસ્ય ઘેરાઈ રહ્યું છે. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે.
સુરતના અલથાણમાં બનેલી ઘટનામાં પંદર દિવસીય પુત્રએ અને એક પુત્રીએ માતાની છત્રછાયા ગુમાવી હતી. મહિલા ડોક્ટરનું નામ મુગ્ધા છે અને તેમના પિતા અલથાણ વિસ્તારમાં આવેલી શ્રી રામ રેસિડેન્સીમાં પરિવાર સાથે રહે છે. મુગ્ધાના લગ્ન બે હજાર સત્તરમાં જયપુરના રહેવાસી મિહિર ડાંગા સાથે થયા હતા, જ્યાં તે ડેન્ટિસ્ટ તરીકે ક્લિનિક ચલાવતી હતી. તેમના લગ્ન ગાળામાં એક દીકરી અને એક દીકરો છે. સાત જાન્યુઆરીના રોજ મુગ્ધાએ દીકરાને જન્મ આપ્યો હતો. સત્તર જાન્યુઆરીના રોજ મુગ્ધા જયપુરથી સુરત માતા પિતાના ઘરે આવી હતી. છેલ્લા છ દિવસથી મુગ્ધા પિતાના ઘરે દીકરાની સાર સંભાળ રાખી રહી હતી. તે દરમિયાન આજે સવારે મુગ્ધા ગેલેરીમાં કંઈ કામ માટે ગઈ હતી, ત્યારે દસમા માળેથી ઘરની ગેલેરીમાંથી નીચે પટકાઈ ગઈ હતી. મુગ્ધા નીચે પટકાઈ હોવાની જાણ થતાં પરિવારજનો નીચે દોડી ગયા હતા. જો કે મુગ્ધાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મુગ્ધા જ્યારે નીચે પટકાઈ ત્યારે પરિવારનો કોઈ સભ્ય તેની સાથે ન હતો. મુગ્ધા કેવી રીતે નીચે પટકાઈ તે અંગે પણ પરિવાર કંઈ જાણતું નથી. હાલ તો પોલીસે લાશને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.